હલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કેમ છો? મજામાં હશો? આજે તો ઠંડી પણ વધારે છે. ઠંડી વધારે હતી તો ચાલો મને એમ થયું કે આજે ગુંદ ઘીવાળી રોટલી બનાવું. તો આપણે આ રોટ બનાવવા માટે શું શું જોઈશે એ તમને કહું. જરૂર પ્રમાણે ઘઉંનો લોટ, ગુંદ, ઘરે બનાવેલો દેશી ઘી છે, આ દેશી ગોળ, આ વસ્તુ જોઈશે. તો આપણે આ લોટ જેવી રીતે રોટલી બાંધીએ ને એવો લોટ બાંધવાનો ને સહેજ અંદર નમક નાખવાનું, વધારે નહીં નાખ, સહેજ જ નમક આટલું નાખવાનું. જોઈ લો, સહેજ નમક નાખવાનું, સહેજ. બસ હવે આપણે લોટ બાંધવાનું સ્ટાર્ટ કરીએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને લોટને રેસ્ટ આપવાની જરૂર નથી. આમાંથી આપણે જાડી જાડી ગોળ, આવા જાડા જાડા ગોળ પેડા બનાવી લેશું ને એની રોટલી આપણે બનાવશું. હાલો આપણે રોટલી બનાવવાનું શરૂ કરીએ. આ રોટલી જાડી જાડી બનાવવાની. થઈ જાય એટલે આપણે રોટલી જેમ શેકીએ એવી રીતે શેકી લેવાની. આપણી રોટલી શેકાઈ ગઈ છે. એના આપણે ગરમા ગરમ જ આમ ઝીણા ઝીણા કટકા કરી નાખીએ. કટકા થઈ ગયા છે. એમાં જોઈતા પ્રમાણમાં આપણે ગોળ નાખી દઈએ. ગોળથી લોહીના ટકા વધે છે અને ગુંદ આપણને કમરમાં દુખાવો થતો હોય એમાં રાહત આપે છે. ચાલો હવે આપણે ઘી ગરમ કરીએ. હલો હવે આપણે ઘી નાખીએ. ઘીને ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે ગુંદ નાખશું, એને ફૂલાવા દઈશું.
ગુંદને બરાબર ફૂલાવા દઈશું. તમને એમ થશે કે વળી ગુંદ ઘીવાળી રોટલી કેવી, પણ ગુંદ ઘીવાળી રોટલી બહુ તાકાતવાળી હોય છે અને હેલ્ધી હોય છે. અમે તો આ રોટલી બચપનથી ખાતા આવ્યા છીએ. અમારી મમ્મી અમને બનાવી દેતી, એટલે જ આટલી ઉંમરમાં અમે હજી તાકાતવાળા છીએ. ને મારા બાળકોને હું આ દેશી ખાણું જ ખવડાવું છું. આ હેલ્થ માટે બહુ સારું છે. એટલે આપણે આ ગુંદ એડ કરી દઈએ ને એને પહેલાં આપણે આ ચમચથી મિક્સ કરીએ, કારણ આ બહુ ગરમ હોય છે. થોડું આમ ઠંડુ થાય ત્યારે હાથથી ચોરી નાખવાનું. હાથથી ચોરેલું જ બહુ સરસ થાય છે. હજી ગરમ છે બરાબર. હવે આપણી આ રોટલી ચોરાવા આવી છે બરાબર ને? વ્યવસ્થિત એને ચોરવાની. બહારના નાસ્તા કરતાં આ ઘરના બનાવેલા દેશી ખોરાક જ ખવડાવવો જોઈએ બાળકોને, તો જ એનું સ્વાસ્થ્ય સારું રહેશે. હાલ 2 દિવસથી ઠંડી પણ વધારે છે, એટલે ઠંડીમાં ખાવાની ઓર મજા આવે છે. ને આ ગરમા ગરમ જ બનાવીને ખવડાવવું જોઈએ, ઠંડુ ખાવાની મજા નહીં આવે. હવે આપણી આ ગુંદ અને ગોળવાળી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જેને જોતું હોય એ પ્રમાણે આપણે આમાંથી એક લાડુ આમ બનાવીને તરત જ ગરમા ગરમ પીરસવાનું, બરાબર? આ હેલ્ધી બહુ નાસ્તો છે. અને બીજું આમ ઢાંકીને રાખી દેવાનું, એટલે ગરમ જ રહે થોડી વાર, 10-15 મિનિટમાં જેને ખાવું હોય ને ખાઈ શકે, બરાબર? આ તમારા બાળકોને તમે શિયાળામાં ખવડાવો, બહુ જ સરસ છે ને હેલ્ધી છે, બરાબર? આ ગુંદ ગોળવાળી રોટલી ભૂસેલી માની, મુંહિંજી આઈ જી ગુંદ ઘીવારી ભૂસેલી માની હી અહીં રોજ ખયો ને આજે બચ્ચા કે ખારાયો ને અહીં આજો સ્વાસ્થ્ય સારો રખ્યો. બાય બાય, અચી જા ને આંકે મુંહિંજો વીડિયો ગમે તો લાઈક અને શેર કરી જા ને અહીં જરૂર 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 બનાવી જા. ચોક્કસ ચોક્કસ તમે બનાવજો.